પછી ભગવાનની એક વિશેષ જે લીલા આવે છે, એ જે લીલા છે એ કાલી નાગ નાથવાની છે. ધરાની અંદર જે યમુનાજીનો ધરો છે, એ યમુનાજીના ધરાની અંદર કાલીનાગ આવ્યો હોય છે અને કાલીનાગ આખું યમુનાજીનું એ ધરાનું પાણી દૂષિત કરી નાખ્યું હોય છે અને એ ધરાનું પાણી ઘણા બધા ગોવાળો અને ઘણી બધી ગાયો જે છે પાણી પી લે છે અને એના કારણે એ બધા મૃત્યુ પામ્યા છે. અને પરબ્રહ્મ પરમાત્માને જ્યારે ખબર પડી ત્યારે બધાને સજીવન કરી દે છે, ગાયોને, ગોવાળોને. અને ભગવાને નિર્ણય કર્યો કે આ ધરાની અંદરથી આ કાલીનાગને બહાર કાઢવો પડશે. ત્યારે ભગવાન ધરાની અંદર પ્રવેશ કરે છે. પ્રવેશ કરી અને કાલીનાગ સાથે ભયંકર યુદ્ધ કરે છે. કાલીનાગ ભગવાનને જીતી શકતો નથી, એટલે કાલીનાગ જે છે એની જે ફણાઓ હોય છે, એ ફણા ઉપર નૃત્ય કરતાં કરતાં ભગવાન શ્રી હરિનારાયણ બહાર આવે છે. બહાર તો બધા વ્રજવાસીઓ કાનો ડૂબી ગયો, કાનો ડૂબી ગયો એવી ચીસને બુમરાળ કરતા હોય છે. ત્યારે કાનો એ કાલી નાગને લઈને બહાર આવે છે ત્યારે બધા વ્રજવાસીઓ આનંદ પામે છે કે આ શું કાનાની લીલા છે. એવા 108 ફણાવાળો આ કાલી નાગ હોય છે. એના ઉપર ભગવાન જેમ શિવજીએ શિવ તાંડવ અને શિવ નૃત્ય કર્યું હતું, એવી રીતે કૃષ્ણ ભગવાન પણ તાંડવ નૃત્ય કરી અને જગતને બતાવે છે કે હું પણ ભગવાન શિવ જેવું નૃત્ય કરી શકું છું. અને એવી રીતે કાળીનાગને નાથી અને ભગવાને કીધું કે ભાઈ તમે તમારા સ્વસ્થાને જાઓ. ત્યારે કાલીનાગ કહે છે કે હું આ ધરાની અંદરથી બહાર નીકળીશ તો ગરુડજી મને મારી નાખશે. ત્યારે ભગવાન એને નિર્ભય બનાવે છે કે ગરુડજી તમારા આ ફણા ઉપર મારા ચરણ જોશે એટલે તમને મારશે નહીં, એટલે નિશ્ચિંત નિર્ભય થઈ અને તમારા સ્વસ્થાને જાઓ. અને એવી રીતે કાલીનાગ જે છે, કાલીનાગને ભગવાન નાથે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.
પછી તો બીજી પણ ભગવાનની અનેક લીલાઓ છે કે વ્રજની અંદર એક કાદવ એવો બધો જામી ગયો હોય છે અને કાદવનું એવું દાવાનળ બની ગયું હોય છે કે એની અંદર ઘણી બધી ગાયો અને ગોપીઓ, ગાયો છે, ગોવાળો છે, એ કાદવની અંદર ફસાઈ ગયા હોય છે અને અંદર દલદલની અંદર અંદર ઉતરતા જ જાય, ઉતરતા જ જાય. પણ એ વખતે કાન્હા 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 ભગવાનનું સ્મરણ કરે છે ત્યારે કાનુડો આવે છે અને બધાને એ દાવાનળમાંથી બહાર કાઢે છે અને બધાને બચાવે છે.
એવી રીતે વ્રજની અંદર એક વખત અગ્નિ દાવાનળ ફાટી નીકળ્યો હોય છે. ચારે બાજુ વ્રજની અંદર જુઓ તો આગ આગ લાગી છે, વચમાં ગાયો છે, ગોવાળો છે, બહાર નીકળવાનો કંઈ માર્ગ નથી મળતો. અને એવા સમયની અંદર બધા કાન્હા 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 એમ કાનાને પુકારતા હોય છે. ત્યારે કાનુડો બધાને કહે છે કે તમે બધા આંખો બંધ કરી દો. અને બધા આંખો બંધ કરી દે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સમગ્ર જે અગ્નિ હોય છે એ અગ્નિનું પાન કરી લે છે. આમ ભગવાનની અદ્ભુત લીલાઓ છે કે હે પરીક્ષિત, જે જે ભગવાનની લીલાઓ એમની બાળ્ય અવસ્થાની અંદર કરી છે એવી લીલાઓ કોઈ કાળે કોઈ કરી શકે નહીં, એવી ભવ્ય અને દિવ્ય લીલાઓ છે.